President, Rajkot Chamber of Commerce and Industries. જેમ અમારા પ્રમુખે કીધું કે ઘણા વર્ષોથી આવા સારા બજેટની રાહ જોતા હતા, તો ઇન્કમ ટેક્સ સ્લેબમાં મેઇન ફેરફાર થયો તે અ, સરાહનીય પગલું છે. પ્લસ થર્ડ પાર્ટી ગેરંટીમાં એમએસએમઈને લોન મળશે સો કરોડ સુધી, એ પણ સરાહનીય સ્ટેપ છે. તદુપરાંત જોઈએ તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે, પણ છતાંય આખું budget કમ્પ્લીટ એનું વિ- આપણે અ, કરીએ, આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે. મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ, એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય, લીધી ન હોય એવું અમને લાગે છે. પણ છતાંય એક્ઝેક્ટ સાંજના જે આખું બજેટનું પૂરેપૂરું આવે, પણ છતાં પણ જે ઘણા વર્ષોથી આપણે ટેક્સ સ્લેબનો ફેરફાર હતો તે આવકાર્ય પગલું ગણાય. પ્લસ ખાસ કરીને જોઈએ તો અ, જે બાર જગ્યાએ એ લોકો એક્સપોર્ટનો હબ બનાવશે, એમાં રાજકોટનું જે ઇન્વોલ્વમેન્ટ થાય તો એનાથી વિશેષ સરાહનીય સ્ટેપ કાંઈ નહીં ગણાય, કારણ કે રાજકોટ સૌથી મોટી એમએસએમઈનું હબ ગણાય. તો આનાથી રાજકોટની એમએસએમઈને જે ન માગેલું એક સારું અ, મળશે કે એક્સપોર્ટ હબ માટે અ, રાજકોટ એક એમાં વિસ્થાપિત થાય.